દોસ્તો, હાલમાં જ એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ ધૂમ મચાવી રહ્યો છે. આ વિડીયો કદાચ તમે પણ જોયો હશે. આ વિડીયો છે અંબાણી પરિવાર સાથે જોડાયેલો કે જેમાં ટ્રમ્પના પુત્રએ અનંત રાધિકા સાથે રાસ ગરબાની રમઝટ બોલાવી હોય એવું લાગી રહ્યું છે. ખાસ વાત એ છે કે જ્યારે ગઈકાલે ટ્રમ્પના પુત્ર અમેરિકાથી પહોંચ્યા હતા અને ત્યારબાદ અનંત અને રાધિકા સાથે તે એમના સમગ્ર વનતારામાં મુલાકાત લે છે, તો પછી રાસ ગરબામાં ગુજરાતી રંગમાં રંગાયા હોય એવું લાગી રહ્યું છે. ખાસ ગણપતિ મંદિરમાં દર્શન કર્યા અને ગુજરાતી રંગમાં રંગાયેલા જોવા મળી રહેલા ટ્રમ્પના એટલે કે જુનિયર ટ્રમ્પ અને એમની ગર્લફ્રેન્ડ છે એમણે વનતારાની મુલાકાત પણ લીધી અને એમનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર સામે આવી રહ્યો છે. શું છે અપડેટેડ માહિતી જાણીએ તે પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ પર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના પુત્ર ડોનાલ્ડ ટ્રમ્પ જુનિયર તેની ગર્લફ્રેન્ડ સાથે જામનગર આવી પહોંચ્યા હતા. આ વાત છે સાંજના સમયની. ગઈકાલે સાંજે જામનગર એરપોર્ટ પર તેઓ ઉતર્યા હતા. એ બાદ વીવીઆઈપી સુરક્ષા બંદોબસ્ત સાથે રિલાયન્સ દ્વારા સંચાલિત વનતારા પ્રોજેક્ટ ખાતે પહોંચ્યા હતા. વનતારા પ્રોજેક્ટ કે જે અનેક પ્રાણીઓની સુરક્ષા ઉપર ધ્યાન આપી રહ્યું છે, એવા સમયે આ વનતારા ખાતે જનારા, મુલાકાત લેનારા આ ડોનાલ્ડ ટ્રમ્પના પુત્ર કે જેઓ પણ ત્યાં પહોંચતાની સાથે જ ગણપતિ મંદિરના દર્શન કર્યા હતા અને રાધિકા અને અનંત સાથે ગરબા પણ રમ્યા હતા. ખાસ વાત એ છે કે જુનિયર ટ્રમ્પ અંબાણી પરિવારના આમંત્રણ પર જામનગર પહોંચ્યા. માત્ર જામનગર પહોંચતા એમણે મુલાકાત જ પૂર્ણ ન કરી, પરંતુ એમની સાથે ગરબાના રંગમાં પણ રંગાયા. ડોનાલ્ડ ટ્રમ્પના પુત્ર જુનિયર ટ્રમ્પ અંબાણી પરિવારના આમંત્રણ માટે જ ખાસ કરીને એમણે મુલાકાત લીધી અને આ પ્રસંગ અંબાણી પરિવાર માટે યાદગાર બની ગયો હતો. અંબાણી પરિવાર સાથે દાંડિયા રાસની રમઝટ તો બોલાવી, જેમાં રાધિકા અને અનંત પણ ખૂબ ઉત્સાહ સાથે ગરબા લેતા જોવા મળી રહ્યા હતા. એમની આ સમગ્ર તસવીરો, એમના વિડીયોઝ હાલ સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી રહ્યા છે. જ્યારે જ્યારે કોઈ પણ વિદેશમાંથી અંબાણી પરિવારના ઘરે સેલિબ્રિટીઓ આવે છે કે મહેમાનો આવે છે ત્યારે રાસ ગરબાની રમઝટ તો જોવા મળે જ છે. એમાં પણ જામનગરમાં જ્યારે અંબાણી પરિવારનું વતન હોય ત્યારે ત્યાં જ એમને બોલાવવામાં આવતા હોય છે અને ત્યાં પણ ગરબાની રમઝટ બોલાવવામાં આવતી હોય છે. ત્યારે જામનગરમાં ગઈકાલે પણ ડોનાલ્ડ ટ્રમ્પના એટલે કે પુત્ર અને એમની ગર્લફ્રેન્ડ જે છે એઓ પહોંચ્યા હતા અને મારું મન મોરબની થનગાટ કરે એ સહિતના ગરબાના તાલે હાથમાં દાંડિયા રાસ લઈને તેઓએ રાસ લીધા હતા, દાંડિયા લઈને રાસ લીધા હતા અને આ તસવીરો હાલ સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી રહી છે. પરંતુ દોસ્તો, સવાલ એ છે કે વનતારા પ્રોજેક્ટની મુલાકાત લીધા બાદ એમણે કેવું ફીલ કર્યું હતું? અનંત અંબાણી સાથે મુલાકાત કર્યા બાદ જુનિયર ટ્રમ્પ વનતારા જોવા માટે ગયા હતા. એમણે વનતારામાં પ્રાણી સંગ્રહાલય અને કુદરતી સૌંદર્યને નિહાળ્યું હતું. આ વનતારા પ્રોજેક્ટ જે અનંત અંબાણી ચલાવી રહ્યા છે, એમણે પર્યાવરણ સંરક્ષણના વિઝનને નજીકથી જોયું હતું અને આ મુલાકાત તેમની પ્રકૃતિ પ્રત્યેની ભારતીય સંસ્કૃતિની જે ઊંડાણપૂર્વકની સમજ છે એ એમને મળી હતી. આ સાથે જ અનેક ધાર્મિક સ્થળોની મુલાકાત લીધી હતી. તો વાત એવી પણ સામે આવી હતી કે આ ડોનાલ્ડ ટ્રમ્પના પુત્રએ તાજમહેલની પણ મુલાકાત લીધી હતી. આ સાથે સાથે ઘણા બધા એવા ધાર્મિક સ્થળો હોય કે મંદિરો હોય, એમણે એની મુલાકાત લીધી હતી અને પૂજા અર્ચના કરી હતી અને તેઓ પ્રભાવિત પણ થયા હતા. એમણે આ અનુભવને યાદગાર અને ખાસ ગણાવ્યો હતો, કારણ કે ઉલ્લેખનીય છે, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના પુત્ર જ્યારે જામનગર પહોંચ્યા હોય ત્યારે એક ગુજરાતી સ્વાગત કરવામાં આવ્યું હતું અને તાજમહેલની મુલાકાતે ગયા. ત્યારબાદ એમની ગર્લફ્રેન્ડ સાથે ત્યાં ફોટો પણ પડાવ્યો હતો અને આ તસવીરો જે છે હાલમાં આપણી સામે આવી રહી છે. ત્યારે દોસ્તો, આ સમગ્ર ઘટના વિશે આપ શું કહેવા માગો છો? તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય અને અપડેટ ગમી હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.